તો જય મોગલ ડાયરાને આજના આપણા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજ આપણે છે ને ફ્લિપકાર્ટમાંથી એક વસ્તુ મગાવી છે ઓનલાઈન, તો એ આવી છે, તો આપણે એનું unboxing કરવાનું છે, પણ એ ભૂરી કરશે unboxing. આ એના માટે નથી હો, આ વસ્તુ છે મારા માટે, પણ unboxing આની પાસે કરાવવાનું છે. હાલ
મને કીધું નથી કે હું લાવ્યા ઈ.
હું છે ને એ એને ખબર નથી. રેડી? તો અમે હવે જોઈએ.
હું તો કાંક હરખમાં છું કે મારા હાટું કાંક લગભગ તો હોય, પણ કેને ખબર, આમાં કઈ નક્કી નથી બહુ.
તું ખોલ એટલે આડી ખબર પડી જાય જે હશે ઈ.
મારે તાળી નકર મોઢું બગડી જાહે. ભાગમાં હે તો વળી કાંઈક સારું હોય, નકર તો હું આમાં.
આમાં ફ્રોડ ન થઈ જાય તો સારું. એકવાર તો મારે ઇન્સ્ટાગ્રામમાં ફ્રોડ થઈ ગયું હતું, એટલે તો આ લાઈવ આપણે ચાલુ કરીને તમને બતાડીએ કે ફ્રોડ ન થાય તો સારું. એકવાર મારે થઈ ગયું છે તો એ મેં નહોતું કોઈને દેખાડ્યું. આજકાલ છે ને જોઈએ, ફ્રોડ તો ન થાય તો સારું. હા, સક્સેસ.
જો મારે તો હું મારે એમ કે મારા હાટું કાંક લાવ્યા.
ફ્રોડ નથી હો ભાઈ,
તો એનું વસ્તુ છે જ આ મંગાવેલું ઓનલાઈન. હું તો હરખાઈ ગઈ હતી કે મારા હાટું લાવ્યા, તો કાંઈ નહીં.
જોવું પડશે હેરખું પહેલાં ફ્રોડ છે કે આમાં નક્કી ન હોય, ફ્રોડ કરી જાય ઇન્સ્ટાગ્રામમાંથી ઓનલાઈન મગાવવામાં.
મારે તો
સારા છે, વેધરના છે કે કેવા છે? કે હું છેતરાઈ ગયો એવું લાગે મને.
કેવા કલરના મંગ બધા
બૂટ આ નથી,
તેમ તો હું કહું
બૂટ આ નથી છે,
આપણે જોયા થઈ કાં કેવા
એ બૂટ જ નથી હારી. મેં જે મગાવ્યા ને એ નથી ભાઈ આમાં. હવે ઓવેરવાડી હું તમને પેલા છે ને ચેક કરીને બતાડું, હું ફોટો હતી તમને બતાવું મેં કેવા મગાવ્યા થઈ. તો ભાઈ તમે જે ફોટો જોયો ને એ એમાં છે ને એરના લખે, એર છે, એરના બૂટ હતા ને તો અહીં લખેલું હતું એર. આપણે આ બૂટ એના નથી, કેમ કે આ છે ને આ બીજા છે. તો આ છેતરી જા અમને, કા છેતરી જા ને.
એ સારું છું. હું તો કહું હરખાડી થી સવારનું ખોખું ઘરમાં પડ્યું હતું. મારે એમ કે મારા હાટું કાંક હે, તો મારે તો મોઢું જ બગડી ગયું.
હવે આ રિટર્ન થાય, આને પાછા મારે છે ને રિટર્ન કરી દેવાના છે. તો ભાઈ આ છેતરી તો જા કાયદેસર અમને. જો આ કઈ કંપનીવાળા છે, રોબી ઝોન પાવર્ડ બાય લેબીન એવું કાંઈક લખેલું છે. આપણે વાંચતા નથી આવડતું, તમે વાંચી લેજો. મેં છે ને એરના મગાવ્યા હતા, પણ એમાં ને આમાં જમીન આસમાનનો ફેર છે. તમે ફોટો જોયો ને એમાં ને આમાં કેટલો ફેર છે તમે જો. છેતરી જા ફ્લિપકાર્ટવાળા. ભાઈ રિટર્ન કરી દેવાના આપણે હવે પાછા. હાલો રિટર્ન કરી દેવાના છે. અમારે બે જો આમ પેક કરી દીધું છે બધું. હવે અમે આને રિટર્ન કરી દેવું. ફ્લિપકાર્ટવાળામાં છે ને મગાવવામાં ધ્યાન રાખવાની ભાઈ. હું આડી રિટર્ન કરું, થઈ જાય તો રિટર્ન કરી દઈ, બહુ નક્કી નથી. મેડમ તો ક્રોધિત થઈ જશે અમારા આમાં.
એને સાડી લેવી હતી પણ હું કોઈ દી લઈ નથી દેતો.
હા, બધાને લેવા હતા તો ઓનલાઈન મંગવી લીધા ને અમારે.
તમારે શું હોય?
અમે આખ વરા કામીએ કાક નું લઈ દેવું જોઈએ.
તમે આખું વરસ કામ, અમે થોડા આખું વરસ બે યસ. એક તો મારા કેટલા રૂપિયાની બુશ લાગી ગઈ? 900 ઉભા રહો, કેટલા નથી, 864 રૂપિયાની બુશ લાગી ગઈ છે. આ ફ્રોડ કરી ગયા છે ફ્લિપકાર્ટ વાળા. મગાવવામાં ધ્યાન રાખજો ઓનલાઈન વસ્તુમાં. આવું બીજી વાર શું આજકાલ તો એમ છું બતાડવું જ પડશે, નકર હું ન બતાવત પણ બતાવવું પડશે. તો આપણે ભાઈ ફ્લિપકાર્ટમાં કોલ કર્યો છે. હલો
हाँ, हेलो, फ्लिपकार्ट में आपका स्वागत है। मेरा नाम दीपांशु है, फ्लिपकार्ट की टीम से बात कर रहा हूँ।
Hello sir,
hello sir, हाँ, फ्लिपकार्ट में आपका स्वागत है।
ओ सर वो शूज़ मैंने शूज़ मंगाया था, वो क्यों नहीं आया सर?
फ्लिपकार्ट की टीम से बात कर रहा हूँ। क्या मेरी बात मंगाया था वो क्यों नहीं है? ओके, आपका रॉबी जोन का स्पीकर कॉल मैम था 164, राइट?
वो दूसरा क्यों आया सर, ऐसा बोल रहा हूँ।
और दूसरा क्यों आया सर, ऐसा पूछ रहा हूँ। ओके, माफी चाहेंगे आपको ऐसी परेशानी का सामना करना पड़ा है। दूसरा इन the sense कैसे दूसरा आया, मुझे बता सकते हैं? टोटली रॉन्ग आ गया।
मैंने मंगाया था दूसरा और निकला दूसरा।
मैंने मंगाया था दूसरा और निकला दूसरा। हाँ, दूसरा मतलब क्या निकला है? जूता ही निकला है ना?
हाँ जूता ही निकला है, पर जो मुझे चाहिए था वो नहीं निकला।
हाँ, जूता ही निकला है, पर आया था वो नहीं निकला। ओके, ब्रांड चेंज है या फिर डिजाइन और ब्रांड दोनों ही चीज चेंज है?
सब कुछ चेंज है।
सब कुछ चेंज, सब कुछ चेंज है, राइट? ओके, माफी चाहेंगे आपको ऐसी परेशानी का सामना करना पड़ा है।
ऐसा क्यों फ्रॉड करते हो आप?
फ्रॉड करते हो आप? हाँ जी, फ्रॉड ऐसे क्यों करते हो?
फ्रॉड ऐसे क्यों करते हो?
मैं समझ पा रहा हूँ सर आपकी परेशानी। इनफेक्ट मैं भी आपकी जगह होता ना तो ये परेशानी फेस करता। In fact I am really really sorry for that sir.
पैसे सर ऐसे ही निकल आते हैं सर।
ठीक है सर, ऐसा ही निकल आता है सर।
हेलो,
ओके, पैकेजिंग वगैरह ठीक थी प्रोडक्ट की, inner outer seal and all?
क्या सर?
क्या सर, पैकेजिंग वगैरह ठीक थी प्रोडक्ट की, inner outer seal and all?
वो समझ में नहीं आ रहा है।
नहीं आ रहा है सर। पैकेजिंग ठीक थी, जो पैकेट आता पैकेट ठीक था उसका, फटा पुराना तो नहीं हो रहा था?
नहीं सर।
नहीं सर। ठीक है सर, आगे बढ़ने से पहले मुझे प्रोडक्ट की इमेजेस की नीड होगी आगे प्रोसीड करने के लिए। आपसे रिक्वेस्ट करूंगा, मैंने आपके रजिस्टर्ड मोबाइल नंबर पे SMS के द्वारा एक लिंक शेयर करा है, उस लिंक को आप ओपन करेंगे ना तो आपको इमेज अपलोड करने का ऑप्शन आएगा।
जी
बस प्रोडक्ट की इमेज, जो शिपिंग लेबल आता है उसकी इमेज शेयर कर दीजिएगा प्लीज।
Okay sir,
Okay sir. हाँ, बताना चाहूंगा एक बार में हम मैक्सिमम 8 इमेजेस शेयर कर पाएंगे, जिसका ईच का साइज 10 MB या 10 MB से कम रहना चाहिए और जेपीईजी फॉर्मेट में ही होना चाहिए और अच्छे से एम्पल अमाउंट ऑफ लाइट में फोटो क्लिक कीजिएगा। ठीक है सर?
ओके। ऐसा क्यों करते हो सर, वो बताएंगे सर?
ओके ओके सर, आप अपना क्यों करते हो सर वो बताइए सर। हाँ सर, हो सकता है सेलर की साइड से कोई मिस्टेक हुई हो, राइट? आप मिस्टेक ऐसे क्यों मिस्टेक हो जाती है सर?
मिस्टेक ऐसे क्यों मिस्टेक हो जाती है सर?
मैं समझ पा रहा हूँ सर, आप बिल्कुल निश्चिंत रहिएगा, अपनी साइड से मेंशन करता हूँ, सारे मेरा पैसा आएगा सर।
मुझे मेरा पैसा चाहिए सर।
मैं बिल्कुल समझ पा रहा हूँ, बट देखिए अगर ऑप्शन मिले तो मैं कोशिश करने की कोशिश करता।
आप बिल्कुल इशू नहीं, आपका फीडबैक इधर मेंशन करूंगा, आशा करूंगा आगे बेहतर होगा।
मुझे पैसा चाहिए सर, मैं वरना मैं यूट्यूब में वीडियो डालूंगा।
मैं समझ पा रहा हूँ, नो इशू सर। आशा करेंगे ऐसी नौबत ही ना आए। आपसे रिक्वेस्ट करूंगा जल्द से जल्द इमेज अपलोड कर दीजिएगा सर, ताकि मैं रिटर्न रिक्वेस्ट आगे फॉरवर्ड कर सकूँ आपके बिहाफ पे।
मेरा पैसा नहीं आया ना सर, तो मैं यूट्यूब में और सब जगह पे सोशल मीडिया पे वायरल कर दूंगा वीडियो। आपका वीडियो भी मैंने बनाया है सर, अभी चालू चालू ही है वीडियो।
बिल्कुल सर, देखिए ये कॉल भी बिल्कुल रिकॉर्डेड रहता है, आप बिल्कुल निश्चिंत रहेगा। आपसे रिक्वेस्ट करूंगा आप इमेज अपलोड कर दीजिएगा, मैं प्रोडक्ट का रिफंड आपको दिलवाने की पूरी कोशिश करूंगा।
मुझे चाहिए सर, पूरी कोशिश करो।
हाँ जी सर, बिल्कुल, आप इमेज अपलोड करिएगा प्लीज।
ओके, नहीं हुआ तो दोबारा कॉल करूंगा सर।
ठीक है सर, और कोई सहायता चाहिए फ्लिपकार्ट संबंधित?
ના, હવે કાંઈ નથી જોતું.
Okay sir, thank you for using Flipkart, have a great day sir.
હાઈકાસ તો ખરા, હવે પૈસા આવે તો સારું. તો ભાઈ તમે જોયું એમ ફ્રોડ કરી જશે ફ્લિપકાર્ટ વાળા કા પૂરી?
તો
ભાઈ મારા કેટલા 900 રૂપિયાની બુશ લાગી ગઈ. 900 રૂપિયાનું મેં મગાવ્યું હતું ઓનલાઈન, બૂટ જ મગાવ્યા હતા. એવું નથી કે મેં બીજું મગાવ્યું હતું ને બૂટ આવ્યા, એવું નથી. મેં બૂટ જ મગાવ્યા હતા, પણ મેં મગાવ્યા હતા ને એ બીજા હતા ને નીકળ્યા બીજા. બસ મેં ફોને વાતે કરી, એ તમે જોયું, વાત કરી. પણ હવે એ એમ કહે છે કે આમાં હું ફોટા નાખું તમારે આવ્યા છે ને એ બધી પ્રોસેસ જાય. હવે 900 રૂપિયા મળી ગયા. પણ યાર તમે મગાવવામાં, ઓનલાઈન મંગાવવામાં ધ્યાન રાખજો થોડીક એમ. મારે આ બીજી વાર આવું છે. પૂરી તારે હવે મગાવવું કોઈ દિવસ?
મારે કા મંગાવું તો તમે કા લાવો, સારું છે આમ તો એમ છું તે મારે આટલું મંગાવ્યું કોઈ દી લેવા તમારે મંગાવ તો તમારે કેમ ઊંધું આવે એમ જ થાય.
હા, જોયું એટલે કેટલો હરખ છે જોઉં ખાલી.
હરખ તો હોય ને.
900 રૂપિયાની બુશ લાગી ગઈ એને કાંઈ નથી.
એ પણ 920 તો આપણે ક્યાં કે દુકાનની તાણ છે, અહીંયા દુકાન જ લઈ આવે. ઓનલાઈન વસ્તુ મંગાવવાની ક્યાં જરૂર?
પણ મને વસ્તુ ગમી ગઈ હતી એટલે મેં મગાવ્યા હતા, બાકી હું ન મગાવું, ખબર છે.
હા, તે ગમી દીધું હું છું.
શું હવે બીજું હું 900માં કઈ એને બંગલા નહીં સણાઈ જાય.
એ તો 900 તો પછી શું કહેવાય, રેંડા પછી દાપણ શું કામ ના આવે, પછી આવી ગયા પછી શું કામનું?